તો ગાઈઝ, હજી પબ્લિક તો બધી આવી જ રહી છે અહીંયા જોવા માટે થઈને. જુઓ, તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે અત્યારે અહીંયા. કાલ સાંજનું થયેલું છે, હજી એવું કહે છે કે બે જણા બાકી છે મળવાના, હજુ બે જણા મળ્યા નથી એવું ન્યૂઝ રિપોર્ટરના આધારે થઈને જોઈ શકીએ છીએ. પબ્લિક દૂર દૂરથી ને આમ તેમથી બધેથી આવે છે મળવા અહીંયા. બધા જોવે છે, ન્યૂઝ રિપોર્ટર ન્યૂઝ રિપોર્ટિંગ કરે છે બધા અહીંયા. અને અહીંયા પબ્લિક તો ફૂલ જામ છે, બધા આવે જ છે જોવા અહીંયા અત્યારે. આ જોઈ શકો છો, એનડીઆરએફની ટીમ કામ કરી રહી છે અહીંયા અત્યારે ફિલહાલ. Hello friends, welcome to my channel. I hope તમે બધા મજામાં હશો. તો બધાને જય માતાજી, જય મોગલ, જય સુરાપુરા ધામ. તો ગાઈસ, સવારના વાગી ગયા છે 9:30 સમથિંગ થઈ ગયું હશે અને મારે જવાનું છે ઇન્ટરવ્યૂમાં. આજે હું જાઉં છું એક કંપનીમાં ઇન્ટરવ્યૂ દેવા માટે, જોબ માટે થઈને. અને કાલે રાતે અમારા ઘરે પેલું કહેવાય ને આમંત્રણ આવી ગયું છે અયોધ્યા જવા માટેનું. તો તમને હું બતાવીશ કે જો આવી રીતે રામ મંદિરનું અયોધ્યા જવા માટેનું અમને એમ નિમંત્રણ મળી ગયું છે. સાથે સાથે કંઈક એક શ્રી રામ જન્મભૂમિની વાર્તામાં બી છે, કંઈક આ બધું લખેલું છે. જુઓ તમે બધા, એવું છે બધું લખેલું. તો હવે અમે તો ગાઈસ, આપણને આજે અયોધ્યા જવાનું આમંત્રણ મળી ગયું છે. તો જેને બી મળ્યું હોય તેને જવું હોય તો અવશ્ય જજો અને ના જવાનું હોય તો ઘરેથી જ અયોધ્યામાં રામ જન્મભૂમિ માટે થઈને બધા 22 જાન્યુઆરી ઘરે ઘરે દીવા કરજો ગાઈસ. અને અમને આમંત્રણ મળી ગયું છે, તમને મેં બતાવું છું. આ જુઓ, આ ભગવાન શ્રી રામ મંદિરનો ફોટો છે આખો અને સાથે સાથે પ્રસાદી સ્વરૂપ આ વસ્તુ મોકલાવેલી છે એ છે. અને બીજું એક વસ્તુ એક આ છે. તો ગાઈસ, અમને તો આમંત્રણ મળી ગયું છે, પણ અમે બી ઘરેથી જ કરવાના છીએ. અત્યારે તો બની રહી છે પરોઠા અને ચા બને છે. તો તમે શું કહેવા માંગો છો? તમે કોને કોને જેને જેને બી આ આમંત્રણ મળ્યું હોય તે કમેન્ટ કરજો. અને બીજી એક વાત છે ગાઈસ, આજે કે વડોદરામાં એક સૌ જ મસ્ત એકદમ દુઃખદ ઘટના બની ગઈ છે કાલે સાંજે 4 વાગે હરણી લેકમાં. તો એ જગ્યા બી હું તમને બતાવીશ આ વ્લોગમાં, તો બન્યા રહેજો મારા વ્લોગમાં તમે. એકદમ દુઃખદ ઘટના થઈ છે ત્યાં, કમસે કમ 10 બાળક અને 2 ટીચર જે લેકમાં ડૂબીને મરી ગયા છે. તો મારી બધાને એક અપીલ છે કે તમે તમારા બાળકોને આટલા નાના હોય તો કોઈ દિવસ કોઈ પિકનિકને કે આવી પિકનિકે મોકલવા નહીં. અને સ્કૂલવાળાને બી અપીલ છે કે નાના બાળકોને આવી રીતે ક્યાંય પિકનિકે લઈ જવા નહીં, જેથી કરીને આવી દુર્ઘટના કોઈ દિવસ બીજી વાર ના થાય. તમામ વાલીઓને નમ્ર અપીલ છે કે તમે તમારા બાળકોને જ્યાં સુધી 15 એક વર્ષના ના થાય ત્યાં સુધી તમારે કોઈ પિકનિક બાજુ મોકલવા નહીં, અને બને ત્યાં સુધી ઘરે તમે જાતે જ ફેરવવા જાઓ. આ પિકનિકના નામે આવી રીતે જો આટલી મોટી દુઃખદ ઘટના થઈ ગઈ છે તો હવે એનો જવાબદાર કોણ હશે? આપણે જ કહેવાઈએ, કેમ કે તમે આપણા છોકરાને આપણે જ મોકલતા હોઈએ છીએ બધે. સ્કૂલવાળા તો પિકનિક લઈ જઈએ, પણ એ 5-10 શિક્ષકો આખી સ્કૂલને કેવી રીતે સંભાળી શકે? તો ગાઈસ, તમે હવે ધ્યાન રાખજો, તમારા છોકરાઓને મોકલતા નહીં પિકનિકે, અને જ્યાં બને તો જાતે થોડાક વર્ષ સુધી સાથે જ ફેરવવાનું રાખો એમને. તો હવે બને રહેજો આખા બ્લોગમાં, બતાવીશ કે કઈ જગ્યાએ છે. જુઓ ગાઈસ, ચા બની રહી છે, ચા ઉકળી રહી છે. ચાને ઘડિયા ઘડિયા ઊંચું નીચું કરવું પડે ઉકળતી હોય ત્યારે. જોરદાર ઉકળી ગઈ છે ચા. ચા મસ્ત બને છે, બાજુમાં પરોઠા બને છે. તો સવાર સવારમાં જે બી ચા પરોઠા ખાતા હોય એ બી લાઈક કોમેન્ટ કરજો કે તમે બી ચા પરોઠા ખાઓ છો, શેની શેની સાથે ખાઓ છો. અમારી ચા તો જો ઉકળે છે મસ્તીની, ઘડીએ ઘડીએ ઊંચું લઈ લેવું પડે છે, કેમ કે એક હાથમાં મોબાઈલ પકડ્યો છે ને મેં શૂટ કરું છું એટલે. હા, જો ઉકળી તો જો બાકી જોરદાર. ને આ બાજુ મુકાઈ ગયો છે આપણો પરોઠો. હવે પરોઠા શેકાશે મસ્ત આવી રીતે. થોડાક થોડાક લાલ થવા દો ને યાર, મસ્ત બનશે. લાલ થવા દો હજુ થોડાક. તો હવે આપણે ચા બા નાસ્તો કરીશું. અમે ચા બા નાસ્તો કરીને મેં જઈશ મારા ઇન્ટરવ્યૂ માટે, અને ઇન્ટરવ્યૂમાંથી બહાર નીકળીને પછી હું તમને બતાવીશ કે એ દુઃખદ ઘટના ક્યાં થઈ છે, ક્યાં છે હરણી લેક. અને તો બને રહેજો બ્લોગમાં છેલ્લે સુધી. તો એ જગ્યા તમને જરૂરથી બતાવીશ મારા બ્લોગમાં કે આ દુઃખદ ઘટના કઈ બાજુ બની ગઈ છે. અત્યારે તો ઓલમોસ્ટ બધું પતી ગયું હશે, પણ એ જગ્યા બતાવીશ તમને કે આવી જગ્યાએ હોય ત્યાં બી આવું બધું થાય છે. 30 બાળકો હતા એક બોટમાં, એમાંથી 15ને બચાવી લે, 15-16ને બચાવી લેવા છે. લગભગ છેલ્લા 10-15 જણા, દસેક જણા છે જેને હજુ છોકરાઓને બચાવવામાં આવ્યા નથી. એમની લાશોને હજુ બધું ગોતવાનું કામ ચાલી રહ્યું છે ત્યાં.
જો હવે જઈએ છીએ આપણે એ બાજુ. પહેલાં જઈશું મારું ઇન્ટરવ્યૂ આપવા અને ઇન્ટરવ્યૂ આપ્યા પછી બી હું તમને બતાવીશ એ જગ્યા. તો બન્યા રહેજો છેલ્લે સુધી વ્લોગમાં, તો તમને બી જગ્યા બતાવીશ. અને જે બી મારી ચેનલમાં નવા હોય, જે બી મારા બ્લોગ જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને તો આખો આખો વિડીયો જોજો, જેથી કરીને મારોથી જલ્દીથી જલ્દી મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય. તો મળીએ છીએ બ્લોગ આગળ બ્લોગમાં અને બન્યા રહેજો છેક સુધી તમે. સો ફાઇનલી ગાઈસ, અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા અને નાસ્તો બાસ્તો કરીને મેં જવાનો છું ઇન્ટરવ્યૂ દેવા અને ઇન્ટરવ્યૂ દઈને આવીને મેં છે ને તમને બતાવીશ પેલું હરણી લેક વાળું કોઇન્સિડન્સ ક્યાં થયું છે તે. તો ચાલો તમે બધા બી નાસ્તો કરવા અને સવારમાં જેને જેને જે નાસ્તો કર્યો હોય તે કોમેન્ટમાં જણાવજો મને. અને આ છે કાંઈ રજવાડી મિક્સચર, કાંઈક નવું આવેલું જ છે માર્કેટમાં ગોવલિયાનું. તો આપણે એને બી ખાઈએ અને મજા કરીએ. તમે બી ખાજો, મજા કરજો અને બન્યા રહેજો વ્લોગમાં. ચાલો તો હવે નાસ્તો બાસ્તો કરીને જઈશું અમે ઇન્ટરવ્યૂ દેવા. તો ગાઈઝ, મેં ઇન્ટરવ્યૂ આપીને આવી ગયો છું અત્યારે ઘરે અને આવી જઈએ છીએ પાછા અમે. કાલે જે દુર્ઘટના બની ગઈ છે હરણી લેક પેલામાં, તો ત્યાં જઈએ છીએ તળાવ પાસે અને બતાવીએ છીએ ત્યાંના નજારા તમને. તો ચાલો તમે અમારી સાથે બન્યા રહેજો બ્લોગમાં. અમે જઈએ છીએ બંને જણા ત્યાં અને તમને બતાવીએ છીએ કે અહીંયા દુર્ઘટના થઈ ગઈ છે. તો બની રહેજો બ્લોગમાં છેલ્લે સુધી અને બતાવીશ તમને એ જગ્યા મેં. અને અમારે સોસાયટીમાં પપ્પાએ વેચવાવાળો આવી ગયો છે અત્યારે. કાકો જોર જોરથી બૂમો પાડે છે. તો બ્લોગમાં સુધી રહેજો, બતાવશું તમને બધા એ દ્રશ્યો. તો ગાઈઝ, અમે અહીંયા પહોંચી ગયા છે જ્યાં કોઇન્સિડન્સ થઈ જગ્યા, તો તમને બતાવજો પાછળ એમ. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છે જ્યાં કોઇન્સિડન્સ થયું કાલે બહુ સાંજે 4, 4:30 વાગ્યા સુધીમાં તમે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ બી આગળ ઊભેલી છે, આગળ બી ઊભી છે, અહીંયા બી ઊભી છે અને સામે બધી પબ્લિક જો એમ્બ્યુલન્સ ને બધું ઊભેલું છે. પબ્લિક બહુ બધી છે અહીંયા. તો અમે બી જઈએ છીએ બાજુ, તમને બતાવીએ. આ ડેપ્યુટી કમિશનરની ગાડી ગઈ છે હમણાં વ્હાઇટ કલરની. તમે જોઈ શકો છો અહીંયા 108 બી ઊભી છે. હજી રેસ્ક્યુનું કામ ચાલે જ છે. પબ્લિક બહુ બધી છે જોવા માટે થઈને અહીંયા અત્યારે જે જોઈ રહી છે. પબ્લિક ખાસી આવી છે જોવા માટે થઈને. તમને બી બતાવું છું એના દ્રશ્યો અત્યારે. તો ગાઈઝ, હજી શોધવાનું કામ ચાલી જ રહ્યું છે અહીંયા અને આ બધા પોલીસવાળા બી તમે જોઈ શકો છો અહીંયા બહુ બધા ઊભા છે. હજી એને રેસ્ક્યુ કામ ચાલે છે. આ જે બોટ હતી એ તૂટી ગઈ હતી. આ બોટ આવી જે તૂટી ગયેલી હતી એ તમને ઝૂમ કરીને બતાવું છું મેં. આ એ જ બોટ છે જે તૂટી ગઈ હતી.
ગાઈસ, તમે જોઈ શકો છો, આ જે બધા એનડીઆરએફ વાળા જે અહીંયા ઊભેલા હતા ત્યાં ડૂબી ગઈ હતી બોટ અને બધા હજી શોધખોળ કરી રહ્યા છે અહીંયા. પણ હજી થોડા ઘણા બાકી છે જે મહિલા નથી, એને બધા શોધખોળ કરે છે. હજી સવારથી અહીંયા જ ફરી રહી છે ટીમો.
પાણી તો બહુ એકદમ ડોળું ડોળું છે. આને બિલાડી કહેવાય. આ ઘેર આપણે તો એક હોય બાજુ કુવા પાણી ભરવા જતું હોય ને તારા એ બિલાડી અંદર નાખે ને તો ઘણું બળું
ડોળું પાણી જે ના જતા હોય હિસાબે તો બી તો બહુ બધું પબ્લિક હજી અહીંયા ને અહીંયા જ ઊભું છે. ગાઈસ, અમદાવાદના એમએલએ આવી ગયા છે અહીંયા અત્યારે જે જોવા મળે છે. એને જો અમદાવાદના એમએલએની ગાડી ઊભેલી છે અહીંયા. બધા એમએલએ લખેલું છે પાછળ, તમે જોઈ શકો છો, એમએલએ ગુજરાત, અમદાવાદના એમએલએ છે અહીંયા. 108 ને બધા બહુ પબ્લિક ઊભેલી છે. જો હજી પબ્લિક ઓછી થવાનું નામ લેતું નથી. અહીંથી બધા જોવા આવી રહ્યા છે અહીંયા અને બધા જોઈ બી રહ્યા છે. આ દુઃખદ ઘટના એવી બની ગઈ છે કે બધાના હોશ ઉડી ગયા છે અત્યારે. જોઈ શકો તમે, પબ્લિક અને પોલીસ બધી જ અહીંયા છીએ અને બધા ધીરે ધીરે બધા પબ્લિક વધતું જાય છે, ઘટતું જાય છે, એમ કરીને આખો દિવસ આ ચાલુ જ રહે છે.